હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું લાલ ચોખાની વઘારેલી ખીચડી. તો તમે જે બનાવો છો રોજબરોજમાં એવી જ સાદી ખીચડી વઘારવાની છે, પણ આ જ ખીચડીની રેસીપી દ્વારા હું તમને લાલ ચોખાનું મહત્ત્વ બતાવવા માંગુ છું. તો આ ચોખા fibre, vitamin B1, B3, B6, magnesium, iron, zinc અને ફોસ્ફરસથી ભરપૂર હોય છે. આ ચોખા કુદરતી એન્ટીઓક્સિડન્ટ અને ઓમેગા ફેટી એસિડ ધરાવે છે, જે પાચન તંત્રને મજબૂત કરે છે. આ ચોખામાં ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી જેમને કબજિયાત રહેતી હોય તેમના માટે તો આશીર્વાદ સમાન છે. તો ચાલો આપણે આજે હવે બનાવવાનું શરૂ કરીશું લાલ ચોખાની ખીચડી. તો હું તમને બતાવી દઉં, આ લાલ ચોખા છે. તો આવા લાલ ચોખા અમે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાંથી મંગાવ્યા છે. તો આવા સરસ મજાના ચોખા તમે પણ મંગાવી શકો છો, ઓર્ડર પણ ઓનલાઈન પણ તમને મળી જશે. અને આ ચોખાને આપણે સૌથી પહેલાં પલાળવા જરૂરી છે, એટલા માટે અહીંયા આપણે ચોખાને લઈ લઈશું. તો મેં એક વાટકી ચોખા લીધા છે, તો તેમાં આપણે અડધી વાટકી મગની મોગર દાળ લઈશું. તમે છાલવાળી દાળ પણ લઈ શકો છો. તો આપણે અહીંયા હવે મગની જેટલા ચોખા લીધા છે ને તેનાથી અડધી આપણે મોગર દાળ લીધી છે અને એને પણ આપણે ચોખામાં ઉમેરી લઈશું. અને જેટલી મોગર દાળ હતી તેનાથી અડધી આપણે અહીંયા મસૂરની દાળ લઈશું. તો જુઓ, આ મસૂરની દાળ છે. તો આ ચોખાને પલાળવા ખૂબ જ જરૂરી છે, એ તમારે યાદ રાખવાનું. 1 કલાક કે 2 કલાક પલાળવા, કાં તો પછી કમસે કમ છેલ્લામાં છેલ્લા 15 મિનિટ પલાળ્યા બાદ જ તમારે તેને ઉપયોગમાં લેવાના છે, એટલે કે રાંધવાના છે. તો આપણે અહીંયા આ બે દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લઈશું. તો 3થી 4 પાણીએ ધોઈ લેવાનું, કેમ કે આ ચોખા અનપોલિશ્ડ હોય છે એટલે સાફ વધારે ના હોય, ઉપરથી છડેલા હોય એટલે. તો જો અહીંયા મેં 4થી 5 પાણીએ ધોયા છે તો સરસ સાફ થઈ ગયા છે. અને હવે આપણે તેને પાણીમાં પલાળીશું. તો જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરવાનું અને પછી આપણે તેને 2 કલાક માટે ચોખાને પલાળી દેવાના. તો તમને ફરી કહી દઉં કે આ ચોખાને પલાળવા જરૂરી છે. તો મેં અહીંયા 2 કલાક માટે ચોખાને પલાળ્યા છે. તો ચલો, 2 કલાક થઈ ગયા છે અને મેં અહીંયા ડુંગળી સમારી છે, લસણ, લીલા મરચાં, બટાકા અને ટામેટાં. તમે તમને ગમતા કોઈ પણ શાકભાજી તમે આ ખીચડીમાં ઉમેરી શકો છો. અને જો અહીંયા મેં એક વાટકી, એટલે કે કહી શકાય કે 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં મેં જીરુંનો વઘાર નથી કર્યો, પણ રાઈનો વઘાર કર્યો છે. જો તમને જીરું કાં તો પછી હિંગનો વઘાર પસંદ હોય તો તમે તે પણ કરી શકો છો. અને વધારે રાઈ ઉડે નહીં બહાર, એટલા માટે મેં ઢાંકણ ઢાંક્યું. જુઓ, સરસ રાઈ ફૂટી ગઈ છે, ક્રેકલ થઈ ગઈ છે. તો એમાં આપણે હવે લસણ ઉમેરીશું. તો લસણને તમે સમારીને પણ ઉપયોગ કરી શકો છો, પણ આ ખીચડીની રોનક વધે, દેખાવમાં સરસ લાગે ને એટલા માટે મેં આખું લસણ રાખ્યું છે. અને તમે અહીંયા આદુને પણ ઉમેરી શકો છો. આદુને સમારીને કાં તો પછી છીણીને પણ સમારી એડ કરી શકો છો.
તો આ લાલ ચોખા કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થતા હોય છે. તો આ ચોખાને તમે તમારા ડાયટમાં જરૂરથી સામેલ કરો. અને જુઓ, થોડું લસણ અને લીલા મરચાં સંતળાયા ત્યારબાદ આપણે ડુંગળીને ઉમેરી દીધી છે. તો ડુંગળી આપણે વધારે લાલ નથી કરવાની, ખાલી ગુલાબી આ ટ્રાન્સપરન્ટ થાય ને તેવી જ આપણે શેકવાની છે. તો જુઓ, સરસ ગુલાબી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે ડુંગળી. તો હવે તેમાં આપણે બટાકા ઉમેરીશું. તો આ લાલ ચોખા ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવતો હોવાથી બ્લડ શુગરને ઝડપથી વધવા નથી દેતો. તો જેમને ડાયાબિટીસ હોય ને તેમના માટે તો આ ચોખા આશીર્વાદ સમાન છે, તેમનાથી ખાઈ શકાય છે. અને આ ચોખાના નિયમિત નિયમિત ઉપયોગથી વજન નિયંત્રણમાં પણ રહે છે. તો હવે આપણે ચોખાને થોડી વાર તેલમાં શેક્યા અને મીઠું ઉમેર્યું અને ફરીથી આપણે થોડુંક હલાવી લઈશું. તો હવે તેમાં આપણે ટામેટાં ઉમેરીશું અને હવે તેમાં આપણે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન જીરું ધાણા પાવડર, એટલે કે તમને ગમતા જેટલા પણ ઘરના મસાલા હોય ને તે તમે ઉમેરી શકો છો. તમને ગમતા જો તમે આમાં કાજુ કે સિંગદાણા જે કંઈ પણ ઉમેરવા માંગતા હોય ને તો આ ખીચડીમાં ઉમેરી શકો છો. બસ તમારે આ લાલ ચોખાને તમારે રૂટીનના ડાયટમાં સામેલ કરવાનું છે. હું તમને બસ આ ખીચડી દ્વારા એ બતાવવા માંગુ છું. તો હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું. તો મેં અહીંયા 1 વાટકી ચોખા અને 1 વાટકી દાળ લીધી છે, બંને મિક્સ કરીને 1 વાટકી થાય. તો તેમાં મેં 3 ગણું પાણી લીધું છે, બરાબર છે. તો તમારે અહીંયા જો તમે અડધી ગ્લાસ ચોખા લેતા હોવ, એટલે કે ચોખા દાળનું મિક્સર લેતા હોવ, તો તમારે અહીંયા અઢી ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું. 2.5થી 2.75 ગ્લાસ પાણીમાં પણ થઈ જશે. તો હવે આપણે તેમાં બધું જ આપણે જે પલાળ્યું છે, ધોઈને કોરું કર્યું છે તે ઉમેરી દઈશું. પાણી નિતારી લેવાનું આપણે અને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ લાલ ચોખામાં મેગ્નેશિયમ, આયર્ન, ઝિંક, ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં હોય છે. તો તમારે આ ચોખાને તમારા ઉપયોગમાં જરૂરથી સામેલ કરવો જોઈએ. તો આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું, એટલે કે જ્યારે આપણે પાણી ઉમેરીએ ને ત્યારબાદ ઢાંકી દેવાનું. 5 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર આ ખીચડી બનવા દેવાની છે. અને જો 5 મિનિટ પછી આપણી ખીચડી કેટલી સરસ મજાની દમી ગઈ કહેવાય, એટલે કે આટલા પાણી સરસ એવું સોક કરી લીધું છે ચોખાએ, કેમ કે આપણે ચોખા દાળને પલાળ્યા હતા. જુઓ, સરસ મજાનું ખીચડી આપણી સરસ એવી બની રહેવા આવી છે. તો 5 મિનિટ હાઈ ફ્લેમ પર અને 3થી 4 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર આપણે આ ખીચડીને બનાવવાની છે. તો 8થી 9થી 10 મિનિટ સુધીમાં આ ખીચડી સરસ મજાની બનીને તૈયાર થઈ જતી હોય છે. તો જો હું તમને ફેરવીને બતાવી રહી છું ને, તો બસ આવી જ આપણે ખીચડી તૈયાર કરવાની છે. તો હવે આપણે ફરીથી ખીચડીને થોડી વાર માટે ઢાંકી દઈશું, એટલે કે 3થી 4 મિનિટ માટે ઢાંકી દઈશું. તો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને ખીચડી સરસ એવી બની ગઈ છે, દમી ગઈ છે. ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે. તમે નજીકથી હું તમને બતાવી રહી છું. જુઓ, ખીચડી કેટલી સરસ મજાની છૂટો છૂટો દાણો બન્યો છે. તો આ ખીચડીની કહેવાય કે રંગત કહેવાય કે આ દાણાને તમે આ ભાતને, એટલે કે આ ચોખાને, એટલે કે આ લાલ છડેલા ચોખાને બનાવશો ને, મસ્ત છૂટા છૂટા દાણાવાળી ખીચડી બનશે. ગમે તેટલું તમે પાણી ઉમેર્યું હશે ને તો પણ, તો તમારે ચેક કરી લેવાનું, દાણો આવો દબાય તો સમજી લેવાનું કે હા, સરસ ખીચડી બની ચૂકી છે. તો આ લાલ ચોખાનો નિયમિત ઉપયોગ તમે કરશો ને તો તમારું વજન નિયંત્રણમાં રહેશે. આ ચોખામાં રહેલા ઉચ્ચ ફાઇબરને કારણે લાંબો સમય સુધી આપણું પેટ ભરેલું રહે છે, તેથી આપણે ઓવર ઇટિંગથી પણ બચી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને હા, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કર્યા વગર બિલકુલ પણ ના જતા. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.